પરંતુ સરકારને જગાડવા માટે અમે તમામ ગામ લોકો અને 5થી 6 ગામના લોકો ભેગા મળી અને આજે રામધૂન પણ કરી છે કે સરકાર જાગે.
અહીંયા અમે છેલ્લા 5 વર્ષથી જોઈએ છીએ કે અહીંયા ભાજપના નેતાઓ મંડપ બોધિ મંદિરના અંદર ચાર વખત ખાતમુહૂર્ત કરી ગયા છે.
એ ખાતમુહૂર્ત થયા બાદ પણ હજી વર્ષો બાદ એ રોડ રસ્તા કોના પાપે નથી બની રહ્યા. વર્ષોથી પુલ માટે સ્થાનિકોની માંગ ચાલી રહી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ Banaskantha ની કે જે વિકાસના નામે સરકાર કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે. રોડ રસ્તાઓ માટે ગામડાઓના છેવાડા વિસ્તાર સુધી રોડ રસ્તાઓ પહોંચી શકે તેની માટે કરોડો રૂપિયા એ સરકાર એ બજેટમાં ફાળવે છે. તેમ છતાં એ Banaskantha ના અમીરગઢમાં એ ખાતમુહૂર્ત થયા બાદ પણ હજી વર્ષો બાદ એ રોડ રસ્તા કોના પાપે નથી બની રહ્યા. અમીરગઢ નજીક બનાસ નદી પર પુલનો મામલો. બનાસ નદી પર પુલ મંજૂર થયો, ખાતમુહૂર્ત પણ થયું. ખાતમુહૂર્તના વર્ષો બાદ પણ પુલનું કામ શરૂ ન થયું. અમીરગઢ તાલુકાના કાકવાડ ગામ નજીકની આ ઘટના. વર્ષોથી પુલ માટે સ્થાનિકોની માંગ ચાલી રહી હતી. સરકાર દ્વારા ગ્રાન્ટ પણ મંજૂર કરવામાં આવી હતી. 3 વર્ષ અગાઉ ખાતમુહૂર્ત થતા એ સ્થાનિક લોકો છે તેને આશા જાગી હતી. ચોમાસામાં બાળકોને જીવના જોખમે આ નદી છે તે પાર કરવી પડે છે. શિયાળાની કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થાય છે. પુલ ન બનતા લોકોમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગુરુવારે ગ્રામજનો એકઠા થઈ કલેક્ટર કચેરીએ જવાની જે ચીમકી આપી હતી. આ જે રીતના દ્રશ્યો છે આ ગુજરાતના વિકાસની વરવી વાસ્તવિકતા પણ છે. એક બાજુ આપણે ગુજરાત મોડેલની વાત કરી રહ્યા છીએ તો ક્યાંક શિક્ષણની વાતો કરી રહ્યા છીએ તો છોટાઉદેપુર જેવા વિસ્તારની અંદર ઝૂંપડામાં શાળાઓ ચાલે છે. આ અંતરિયાળ Banaskantha ના જે ગામડાઓ કે જ્યાં રોડ રસ્તાઓ પહોંચવા જોઈતા હતા એ રોડ રસ્તાઓના ખાતમુહૂર્ત તો થયા, પણ વિદ્યાર્થીઓ એ આ પાણી વચ્ચેથી સ્કૂલે જવા માટે મજબૂર બન્યા છે. એ પછી ચાહે ચોમાસાનો વરસાદ હોય કે શિયાળાની કડકડતી ઠંડી હોય, તેની વચ્ચે પણ તેમનું જીવન ધોરણ હજી ત્યાંનું ત્યાં છે. સ્થાનિક ધારાસભ્યો, નેતાઓ અનેક વખત મત આ નામે માગી ગયા છે. જે નામે મત માગ્યા, જે વાયદાઓ આપ્યા, એ વાયદાઓને બદલે ત્રણ ત્રણ વર્ષ બાદ પણ કાકવાડ વિસ્તારના લોકો માટે હજી રસ્તો કોના પાપે નથી બની રહ્યો તે પણ હજી સવાલ છે. ગ્રામ લોકો વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે. આ તમે જોઈ રહ્યા છો કે જે વિદ્યાર્થીઓ આ નદી પાર કરી અને પોતાના ભણતર માટે, પોતાના વિકાસ માટે એ સ્કૂલે જવા માટે આ નદી પાર કરવી પડે છે.
તો કોઈ વ્યક્તિ બીમાર હોય તેને હોસ્પિટલે પહોંચાડવા માટે આ નદી પાર કરી અને સહારો લેવો પડે છે કોઈ એવા વ્યક્તિઓનો, કેમ કે આ નદીમાંથી પાર કરતી વખતે અનેક એવી અડચણો ઊભી થતી હોય છે. ક્યારેક કોઈ જીવજંતુ જનાવરો કરડવાનો ડર, તો ક્યાંક એ પાણીમાં ખૂંચી જવાનો ડર, એ ચાહે ચોમાસું હોય કે શિયાળો હોય, રસ્તો માત્ર નદીમાંથી પસાર થાય છે. પુલ માટેની અનેક વખત રજૂઆત છતાં તંત્રના કાન સુધી આ વાત કેમ નથી પહોંચતી તે પણ સવાલ છે. ગ્રામ લોકો અનેકવાર રજૂઆત કરે છે, પણ તેમના મતની કિંમત 5 વર્ષે નક્કી થતી હોય છે, એટલે 3 વર્ષથી આ રસ્તો નથી બની રહ્યો. પણ હવે ગ્રામ લોકોએ ફરીથી ચીમકી આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આજે Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામે અને કાકવાડા ગામની અંદર જે નદી આવેલી છે, નદીની સામેના ભાગે 5થી 6 ગામડાઓ આવેલા છે. આ તમામ ગામ લોકોની માંગ છે વર્ષોથી કે આ નદીની અંદર બ્રિજ બનાવવામાં આવે, પરંતુ સરકારને જગાડવા માટે અમે તમામ ગામ લોકો અને 5થી 6 ગામના લોકો ભેગા મળી અને આજે રામધૂન પણ કરી છે કે સરકાર જાગે. કારણ કે જ્યારે જ્યારે વરસાદનું પૂર આવશે ત્યારે ત્યારે સરકાર દ્વારા અમને કહેવામાં આવે છે કે બ્રિજ બની જશે, પરંતુ આ ફેરા અમે વરસાદ આવ્યાના ઘણા સમય પહેલાં અમે લોકો આવ્યા છીએ અને અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે નદીની બ્રિજ બનાવવામાં આવે. કારણ કે 2022ની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, પરંતુ આજ દિવસ સુધી કામ શરૂ થયું નથી. આ ગામના લોકોએ જે તે લોકોએ ખાતમુહૂર્ત કર્યા હતા એ તમામ લોકોના ગામ લોકોએ ઘોડી પર બેસાડીને વરઘોડા કાઢ્યા હતા. આ એ જ નદી છે જે લોકો બેઠા છે આજે કે એમને ખાતમુહૂર્ત કર્યા હતા. તો અમારું કલેક્ટરશ્રીને પણ એ કહેવું છે કે જે લોકો ખાતમુહૂર્ત કર્યા હતા 3 વર્ષ થઈ ગયા, પરંતુ આજ સુધી કામ નથી થયું. તાત્કાલિક ધોરણે આનું કામકાજ કરવામાં અમે આવતીકાલે તમામ લોકો મળીને કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવાના છીએ અને ત્યાં 1 કલાકના ધરણા પણ કરવાના જોઈએ. 1 કલાકના કલેક્ટર સાહેબશ્રીનો અમને જો સહી જવાબ નહીં મળે તો ત્યાંથી લઈને અમે આવનારા સમયની અંદર તમામ જગ્યાએ આંદોલન કરીશું. અને આ ગામ લોકોની એ પણ માંગ છે, પુલ નહીં તો વોટ નહીં. આવનારા સમયની જો પુલનું કામકાજ શરૂ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું.
આજે અમે કાકવાડા ગામે બનાસ નદીને કિનારે બધા ગામ લોકોને અમે ભેળા થયા છીએ અને મારી રેફરન્સ આપવા જો તો હું પિલોતર પૂર્વ સરપંચ છું, તે મારા કાકવાડા મારા સેજામાં આવે છે. અહીંયા અમે છેલ્લા 5 વર્ષથી જોઈએ છીએ કે અહીંયા ભાજપના નેતાઓ મંડપ બોધિ મંદિરના અંદર ચાર વખત ખાતમુહૂર્ત કરી ગયા છે, હજુ સુધી બ્રિજ બન્યો નથી. પરંતુ હવે બ્રિજની મંજૂરી મળેલ છે, પણ કોન્ટ્રાક્ટર કામ કેમ કરતો નથી એની અમને કોઈ ખબર પડતી નથી. કારણ કે સ્થગિત એવું કરવામાં આવ્યું છે કે ચૂંટણી આવે ત્યારે ચાલુ કરવો તો કદાચ એમને વોટ મળે, પણ હવે આ જો બ્રિજ ચાલુ નહીં થાય તો આવતીકાલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્રક આપી અને તેઓ ધરણા કરશું અને બ્રિજ તાત્કાલિક ધોરણે ચાલુ કરવા માટે અમે તેમને આવેદનપત્રક આપશું.
નદીના લીધે બાળકોને ભણવામાં બહુ બહુ મોટી તકલીફ પડે છે. આવવા જવામાં દરેક ખેડૂતોને બહુ તકલીફ પડે છે. આજુબાજુ 8-10 ગામો આવેલા છે નદીના પેલા કિનારે, એ ઘણી બધી સમસ્યા છે. અને એ જ કહેવા માગું છું કે પુલ બની જાય તો અમારા માટે બહુ સારું છે. સરકારશ્રીને એ જ નિવેદન છે કે પુલ જલ્દી બનાવવામાં આવે છે.